હોટલની સામેનો નદી કેનાલનો ભાગ લાગી રહ્યો છે એની અંદર અમને ટેલિફોનિક વર્દીના આધારે કોઈ અજાણી વ્યક્તિની લાશ મળી છે લાશની ઓળખ અને એ લાશને કાઢી અને એને પીએમ કરાવી અને એડી દાખલ કરવાની કાર્યવાહી પોલીસ કરી રહી છે કેટલી ઉંમર છે ટીનેજ છોકરીની લાશ હોય એવું લાગી રહ્યું છે અત્યારે પ્રારંભિક રીતે ના એ પીએમ રિપોર્ટ આવે એના પરથી આપણે નક્કી કરી શકીએ કે આ આત્મહત્યા છે કે પછી એનું મર્ડર મર્ડર થયું છે પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી અમે નક્કી કરી શકીએ ના ફ્રેશ જ લાગી રહી છે અત્યારે કોઈ એવું જૂની હોય એવું રીતનું નથી વાંચતી પણ પીએમ પીએમ રિપોર્ટ થાય એના પરથી નક્કી કરી શકીએ કારણ કે આ નદીમાં તરતી લાશ છે અને એ કોઈ એંગલ થી એને વાગી ગયું છે કે કોઈ માર્યું છે અથવા તો પછી એને જમ્પ લગાડ્યું છે એ બધું પીએમ આધારે નક્કી થાય ભાગે એ આખ પીએમ રિપોર્ટના આધારે નક્કી થશે એના શરીરના કેટલા કેટલા ભાગમાં વાગેલું છે